સમાચારને વિગતે જોઈએ તો મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે, જ્યાં સુરતના ઓલપાડના કિમગામની ઘટના, સુરતના ઓલપાડના કિમગામની ઘટના મોડી રાત્રે 5 દુકાનની બાલ્કની ધરાશાયી, જ્યાં રાત્રે ઘટના બનતા મોટી દુર્ઘટના ટળી. ત્યારે ગોવિંદનગર એપાર્ટમેન્ટમાં બની ઘટના, જ્યાં એપાર્ટમેન્ટમાં 16 મકાનો અને અનેક દુકાનો હતી. ત્યારે સદનસીબે રાત્રે ઘટના બનતા મોટી દુર્ઘટના ટળી હતી. ત્યારે લોકોના ટોળા રાત્રે ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, જ્યાં સુરતના ઓલપાડના કિમ ગામની આ ઘટના છે, જ્યાં મોડી રાત્રે 5 દુકાનની બાલ્કની ધરાશયી થઈ છે. ત્યારે રાત્રિ ઘટના બનતા મોટી દુર્ઘટના ટળી હતી. આ ઘટના ગોવિંદ એપાર્ટમેન્ટમાં બની હતી, જ્યાં એપાર્ટમેન્ટમાં 16 મકાન અને અનેક દુકાનો હતી. ત્યારે સદનસીબે આ ઘટના રાત્રે બની હતી અને જેને લઈને મોટી દુર્ઘટના ટળી હતી. ત્યારે લોકોના ટોળા રાત્રે ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જ્યાં કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી.
આ અહીંયા જે રાત્રે જે અકસ્માતના રૂપે દિવાલો જે પડી અને એના માટે ખાસ નિરીક્ષણ કરવા માટે આવ્યા અને ખાસ તો કોઈપણ જાતની જાનહાનિ નથી થઈ એ માટે આપણે કુદરતનો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ. અને ખાસ કરીને આ પડી જાય એવી કોઈ પરિસ્થિતિ નહીં હતી, પણ ઓચિંતું થયું છે એમાં આપણે કોઈ કહી નહીં શકીએ.
ઘટના એવી બની કે આ ગોવિંદનગરમાં જલારામ ઓટો ગેરેજ આવેલું છે. હવે રાત્રે 1:30-2 વાગે અચાનક એવું ધારાશાયી થઈને પડ્યું બધું. ભગવાનનો ખૂબ ખૂબ આભાર કે દિવસે આ દુર્ઘટના ન બની, નહીં તો કેટલા નિર્દોષ લોકોનો ભોગ લઈ લેત, કેટલા ઘાયલ પણ થઈ શકે. પણ એ ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે કે આ દુર્ઘટના રાત્રે બની.